નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ ગુજરાતનું નવું બજેટ એટલે કે બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે જે રજૂ થયું છે એના વિશે માહિતી આપી રહ્યો છું. તો આ આપણે માહિતી પરીક્ષાલક્ષી, હમણાં જે જીપીએસસી મુખ્ય પરીક્ષા છે, સાથે ફોરેસ્ટનું જે વર્તમાન પ્રવાહો છે અને કેનીની પરીક્ષા ટૂંક સમયમાં આવવાની છે, આ અને બીજી જે પોલીસની પણ પરીક્ષા ટૂંક સમયમાં આવે છે, એટલે કે એકાદ મહિનાની અંદર આવી જશે, એના અગાઉ પણ આવી શકે છે. તો બધી જ પરીક્ષામાં ઉપયોગી થાય એ રીતે આપણે આ વીડિયો બનાવી રહ્યા છે. તો ચાલુ ચર્ચા કરીએ તો ગુજરાતનું જે બજેટ છે આ વખતે ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાંસઠ કરોડનું રજૂ થયું છે. તો આંકડો તમારે ખાસ યાદ રાખવાનો છે, ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાંસઠ કરોડનું રજૂ થયું છે. સાથે જે આ બજેટ છે એમાં એક નમો લક્ષ્મી યોજના છે. તો ધોરણ નવથી બારમાં જે અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, એટલે કે સામાન્ય પ્રવાહમાં, અને બીજા કોઈ નવથી બારમાં કોમર્સ બીજામાં ભણતા, એ બધા માટે આ યોજના છે. તો એમના માટે બારસો ને પચાસ કરોડની ફાળવણી કરવામાં આવી છે. તો આ નમો લક્ષ્મી જે યોજના છે, નવમા ધોરણ માટે દસ હજાર છે, દસમા ધોરણ માટે દસ હજાર કન્યાઓને આપવામાં આવશે, અગિયારમા ધોરણમાં જે કન્યા અભ્યાસ કરી રહી છે એમને પંદર હજાર અપાશે અને બારમા ધોરણમાં જે અભ્યાસ કરે છે એમને પણ પંદર હજાર અપાશે. તો આ રીતે બારસો પચાસ કરોડની આ યોજના છે, નમો લક્ષ્મી યોજના. કન્યાઓ માટે ખૂબ મહત્ત્વની યોજનાઓ છે, માત્ર કન્યા માટે જ છે. એક નમો સરસ્વતી યોજના પણ ચાલુ કરાઈ છે. તો નમો સરસ્વતી યોજના હેઠળ જે સાયન્સ સ્ટ્રીમમાં એટલે કે વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરી રહી છે એ કન્યાઓ માટે છે. અને આ જે કન્યાઓ સાયન્સ પ્રવાહમાં ભણી રહી છે એમને, ગરીબ અને મધ્યમ વર્ગની જે કન્યાઓ હોય એમને ધોરણ અગિયારમાં દસ હજાર રૂપિયા અપાશે અને ધોરણ બારમાં પંદર હજાર અપાશે. એટલે કે આ જે સાયન્સમાં ભણી રહી છે છોકરીઓ, કન્યાઓ, એમના માટેની એ યોજનાઓ છે. ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં પંદર હજાર. આ યોજનાનું ખાસ તમારે નામ યાદ રાખવાનું છે. તો નમો સરસ્વતી યોજના કોના માટે છે? તો કન્યાઓ માટે. કયા ધોરણની? તો ધોરણ અગિયાર બાર માટેની. કયો પ્રવાહ? તો કે સાયન્સ વિજ્ઞાન પ્રવાહ માટે છે. સાથે કેન્દ્ર સરકારે જે રીતે બજેટમાં જ્ઞાન એટલે કે ગરીબ છે, યુવા, અન્નદાતા અને નારીલક્ષી યોજનાઓ પર ભાર મૂક્યો છે, તો એ રીતે ગુજરાતે પણ એ જ્ઞાન એટલે કે આ ચાર જે વસ્તુઓ છે, એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારીલક્ષી યોજનાઓ પર ભાર તો મૂક્યો જ છે. સાથે એના સિવાય પણ પાંચ જીની કનુ દેસાઈએ રજૂઆત કરી છે આપણા નાણામંત્રી. તો પાંચ જી આપણે જોઈ લઈએ. તો ગુજરાતને પાંચ જી એટલે કે ફાઇવ જી બનાવવાની વાત કરાઈ છે. તો ફાઇવ જીમાં પહેલો જી છે ગ્રીન, બીજો છે ગ્લોબલ, ત્રીજો ગતિશીલ, ચોથું ગરવી અને પાંચમું ગુણવંતું છે. તો ગ્રીન એટલે હરિયાળું ગુજરાત બનાવવાનું છે, બીજું ગ્લોબલ છે એટલે કે વૈશ્વિક ગુજરાત બનાવવાનું છે, એટલે કે વિશ્વનો વેપાર ગુજરાતમાં ઠલવાય એવી રજૂઆત છે. ત્રીજું ગતિશીલ એટલે કે વાઇબ્રન્ટ બનાવવાનું છે, એટલે કે એમ ધમધમતા રોડ રસ્તા હોય, બંદર હોય અને બાંધકામ હોય એવી રજૂ એવી વાત છે. ચોથી ગરવી ગુજરાત છે, તો ગુજરાતને ગૌરવ અપાય અપાવી શકાય એવું સાંસ્કૃતિક અને બીજા કાર્ય કરવાના છે. અને પાંચમું ગુણવંતું છે. ગુણવંતું એટલે ગુણવત્તાવાળું, ક્વોલિટીવાળું ગુજરાત બનાવવાનું છે. તો પાંચ રજૂઆતો આ બજેટમાં થઈ છે અને એ રીતે ફાઇવજી ગુજરાત બનશે. સાથે ગુજરાતે જીએસડીપીમાં, તો ગુજરાતનો જેમ ભારત સરકારનું જીડીપી છે એમ ગુજરાતનું જીએસડીપી આવે, તો ગુજરાત સ્ટેટ ડોમેસ્ટિક પ્રોડક્શનમાં આ વખતે ચૌદ પોઈન્ટ નેવ્યાસી ટકાના દર સાથે ગુજરાતે વિકાસ કર્યો છે. તો આ ચૌદ પોઈન્ટ નેવ્યાસી ટકાનો દર તમારે ખાસ યાદ રાખવાનો છે. કેન્દ્ર સરકારનો અત્યારે વિકાસ દર સાતેક ટકાની આસપાસ છે અને વિશ્વનો દર તો એનાથી નીચો છે. ત્યારે ગુજરાતે ચૌદ પોઈન્ટ નેવ્યાસી ટકાના દરે જે જીડીપીના દરે વિકાસ કર્યો છે, જીએસડીપીના દરે, ગુજરાત માટે ગૌરવ લેવા જેવી બાબત છે, આ ખાસ યાદ રાખજો. સાથે વર્ષ બે હજાર બે એકમાં જે દેશનું જીડીપી ચાલે છે, કુલ ઘરેલું ઉત્પાદન, એમાં રાજ્યનો ફાળો માત્ર ને માત્ર પાંચ પોઈન્ટ એક ટકા હતો, તો આજે વધીને બે હજાર ચોવીસમાં આઠ પોઈન્ટ બે ટકા છે. તો ભારતના જીડીપીમાં ગુજરાત ભારતના જીડીપીમાં ગુજરાત કેટલો ફાળો આપી રહ્યું છે? તો તમારે આઠ પોઈન્ટ બે ટકા ખાસ યાદ રાખવાનો છે. સાથે હાલ ગુજરાતની વસ્તી અઢારથી સાઠ વર્ષની વય વચ્ચે સારી એવી છે, એટલે કે ઘણી બધી વસ્તી છે, તો એનો ડેમોગ્રાફિક ડિવિડન્ડ લેવાનું પણ આયોજન છે. ડેમોગ્રાફિક ડિવિડન્ડ એનું ગુજરાતી થાય વસ્તી વિષયાંક લાભાંશ. તો જે વસ્તી શું લાભ આપી શકે છે? તો વસ્તી આવકની રીતે, આર્થિક રીતે ઘણા બધા લાભ આપી શકે છે. અને એ વસ્તી એનું બીજું નામ છે યુવાન, અને આ યુવાનો છે એ રોજગારીલક્ષી તકો એમને જો યોગ્ય ઊભી થાય તો ભારત દેશની જીડીપીમાં ખૂબ જ મદદ કરી શકે છે. તો આ રીતે જીડીપી મદદ કરે અને વસ્તી વિષયાંક લાભાંશ કહે છે. સાથે પ્રવાસ પર્યટન માટે પણ ગુજરાતે ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, એના વિશે આપણે બજેટમાં રજૂઆત કરી છે અને આ એવા આંકડા છે તમારે બજેટ સિવાય પણ કામ લાગે એવા છે. તો ગરબાને ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ એટલે કે અમૂર્ત વિશ્વ વિરાસત તરીકે રજૂ થઈ છે, અને તો ગરબાની ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ આ યુનેસ્કો દ્વારા અપાય છે. એક સફેદ રણ છે, તો સફેદ રણના જે ઘોરડોમાં આવેલું છે સુરેન્દ્રનગર, તો ઘોરડોને યુએનના વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા બેસ્ટ ટુરિઝમ વિલેજના દરજ્જા તરીકે વિશ્વમાં દરજ્જો આપવામાં આવ્યો છે. તો આમાં ગુજરાત માટે ગૌરવ લેવા જેવી વાત છે. તો જે ઘોરડોમાં સફેદ રણ આવેલું છે એને બેસ્ટ ટુરિઝમ વિલેજનો દરજ્જો મળ્યો છે. તો પ્રવાસન પર્યટન માટે દુનિયાનું સૌથી સારામાં સારું ગામ હોય તો વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા સફેદ રણ ઘોરડોને આ દરજ્જો આપવામાં આવ્યો છે. સાથે ગરબાની ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ એટલે કે અમૂર્ત સાંસ્કૃતિક વિરાસતનો દરજ્જો આપવામાં આવ્યો છે. સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેનું એકતાનગર મિટિંગ ઇન્સેન્ટિવ એટલે કે મિટિંગ ભરવા માટેનું જે એકતાનગર છે, પછી ત્યાં કોન્ફરન્સ કોન્ફરન્સ ભરી શકાય છે. એક્ઝિબિનેશન એક્ઝિબિશન એટલે કે કોઈ પ્રયોગો બીજા હોય, કોઈ બીજું સમારોહનું કંઈ બતાવવાનું, નિદર્શન કરાવવાનું તો પણ ઉપયોગી થાય છે. સાથે ઉત્તર ગુજરાતનો અંબાજી, ધરોઈ, તારંગા અને વડનગર વિસ્તારનો જે world class sustainable tourist pilgrimage destination તરીકે વિકાસ કરવાની ગુજરાત સરકારની નેમ છે. તો પિલગ્રીમેજ એટલે કે ધાર્મિક યાત્રીઓ માટે આ રસ્તો ખૂબ જ ઉપયોગી છે. સાથે આ ગુજરાતના આપણે વિકાસ દરની ચર્ચા કરી તો અત્યારે ગુજરાત ભારતના જીડીપીમાં આઠ પોઈન્ટ બે ટકાના દરથી મદદ કરી રહ્યું છે, એટલે કે ગુજરાત ભારતના જીડીપીમાં ગુજરાતનો ફાળો આઠ પોઈન્ટ બે ટકા છે. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. સાથે આપણા જે ફાઇનાન્સ એટલે કે નાણામંત્રી છે કનુભાઈ દેસાઈ, એમણે આપણી જે ગિફ્ટ સિટી છે ગાંધીનગર, એના માટે ઘણી બધી જાહેરાતો કરી છે. તો ગિફ્ટ સિટીનું ફૂલ ફોર્મ તમારા માટે ઉપયોગી છે, Gujarat International Finance Tech City. આ નામ ખાસ યાદ રાખજો. સાથે આ ગિફ્ટ સિટી છે એનો એરિયા નવસો એકર અત્યારે છે અને એનાથી વધારવાનો છે, ત્રણ ગણો એરિયા કરવાનો છે. એક semi conductor semi conductor school પણ સાણંદમાં ખોલવામાં આવશે. તો આ બજેટની જાહેરાતો છે, યાદ રાખજો. અને એક સ્પેસ સેક્ટર માટે એટલે કે અવકાશ વિજ્ઞાન માટે ખોરજ, અમદાવાદનો જે ખોરાજ છે ત્યાં એક સ્પેસ સેક્ટર બનાવવામાં આવશે. તો આ પણ તમારા માટે ઉપયોગી છે. તો સાણંદ જે છે ત્યાં સેમી કંડક્ટર સેમી કંડક્ટર માટેની સ્કૂલ ખોલવામાં આવશે. તો આ સાણંદ તમારે ખાસ યાદ રાખવાનું છે. સાથે બે હજાર ચોવીસ પચીસનું જે બજેટ રજૂ કર્યું છે વિધાનસભામાં, એમાં ટોટલ બજેટ તમે બધા જાણો છો ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાસઠ કરોડનું છે. સાથે આ બજેટમાંથી આ બજેટ છે એ કુલ દસ પોઈન્ટ ચુમ્માળીસ ટકાનો વધારો બતાવે છે. તો ગઈ સાલ બે ત્રેવીસ ગઈ સાલ એટલે કે ગયા વખતે બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે બજેટ હતું એના કરતાં આ વખતે દસ પોઈન્ટ ચુમ્માળીસ ટકા બજેટ વધારે છે, એટલે કે એકત્રીસ હજાર ચારસો ને ચુમ્માળીસ કરોડ બજેટ વધારો બતાવે છે. તો આ આંકડો પણ તમારા માટે ખૂબ ઉપયોગી છે. તો આ ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું જે બજેટ છે એ એમાં એ દસ પોઈન્ટ ચુમ્માળીસ ટકા વધારા સાથેનું છે. એટલે કે ગયા ગયા બે હજાર ત્રેવીસ ચોવીસનું બજેટ આના કરતાં ઓછું હતું અને આ બજેટ દસ પોઈન્ટ ચુમ્માળીસ ટકા વધારે છે બે હજાર ચોવીસ પચીસનું.
સાથે આ જે બજેટ છે એમાં બે પોઈન્ટ ચૌદ લાખ કરોડ, આ બે પોઈન્ટ ચૌદ લાખ કરોડ રકમ તમારે ખાસ યાદ રાખવા જેવી છે. તો બે પોઈન્ટ ચૌદ લાખ કરોડ રૂપિયાની જે રકમ છે એ ચોસઠ પોઈન્ટ ચાર ટકા થાય છે અને આ ચોસઠ પોઈન્ટ ચાર ટકા રકમ માત્ર ને માત્ર વિકાસાત્મક ખર્ચ માટે વપરાયું છે. તો બજેટમાં બે પ્રકારના ખર્ચ કરવાના હોય છે, એક વિકાસ માટેના ખર્ચ અને બીજા બિન વિકાસાત્મક ખર્ચ, એટલે કે વિકાસમાં સિવાયના ખર્ચ. તો જે વિકાસાત્મક ખર્ચ છે એ બધા એવા બાંધકામ પાછળ ખર્ચા છે જે બાંધકામ કમાણી આપી શકતું હોય. તો વિકાસાત્મક ખર્ચ માટે કુલ ચોસઠ પોઈન્ટ ચાર ટકા રકમ વાપરવામાં આવશે. સાથે બિન વિકાસાત્મક એટલે કે પેન્શન છે, કર્મચારીઓનો પગાર છે, જેમાંથી ઉત્પાદન ન થતું હોય, સરકારને કાંઈ બીજો પાછો લાભ ન મળતો હોય અને બિન વિકાસાત્મક ખર્ચ કહે છે, તો એના માટે બાકીની રકમ એટલે કે પચીસ પોઈન્ટ એક ટકા રકમ વાપરવામાં આવશે, જે ત્યાંસી હજારની આસપાસ થાય છે. તો પચીસ ટકા ખોટા છે પણ પાંત્રીસ ટકા વાપરવામાં આવશે, બરાબર. સાથે આ તમારે ખાસ યાદ રાખવાનું છે. તો બજેટમાં બે પ્રકારના ખર્ચ, વિકાસમાં વિકાસાત્મક ખર્ચ અને બિન વિકાસાત્મક. સાથે આ ગુજરાતનું બજેટ છે એમાં આઠ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન નવા બનાવવામાં આવશે. તો અગાઉ તો આઠના નામ પાછળ આવે છે, હું તમને કહી દઉં છું, બરાબર. પછી એ ગુજરાત બજેટ હાઇલાઇટમાં એક નિર્મલ ગુજરાત બે પોઈન્ટ જીરો પણ ચાલુ કરાયું છે. તો એના માટે પચીસ હજાર કરોડની ફાળવણી ફાળવણી કરવામાં આવી છે. તો આ નિર્મલ ગુજરાત બજેટ છે એ તમારે ખાસ, નિર્મલ ગુજરાત બે પોઈન્ટ જીરો છે એ તમારે ખાસ યાદ રાખવાનું છે. નિર્મલ ગુજરાત બે પોઈન્ટ જીરો આ જે યોજના છે એ મોદી સાહેબ જ્યારે હતા મુખ્યમંત્રી તરીકે ત્યારે બે હજાર સાતમાં રજૂ કરાઈ હતી. સાથે ગાંધીજીની એકસો પચાસમી જયંતિ ઉપર, એટલે કે જન્મ જયંતિ ઉપર મહાત્મા ગાંધીના નામ અને એમના સ્વચ્છતાના સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને સ્વચ્છ ભારત મિશન ચાલુ કરાયું હતું. તો સ્વચ્છ ભારત મિશન જે ચાલુ કરાયું હતું, આજ સ્વચ્છ ભારત મિશનને આગળ વધારવા માટે દરેક ગામ છે, દરેક ઘર છે અને દરેક શહેર છે એ નિર્મળ થાય એવી ગુજરાત સરકારની નેમ છે અને એના માટે નિર્મલ ગુજરાત બે પોઈન્ટ જીરો માટે પચીસ હજાર પચીસો કરોડ રૂપિયા ફાળવાયા છે. આ તમારે ખાસ યાદ રાખવાના છે, બરાબર. તો નિર્મલ ગુજરાત બે પોઈન્ટ જીરો માટે પચીસો કરોડ રૂપિયા ફાળવાયા છે, એટલે કે બે હજાર પાંચસો કરોડ. એમાં દરેક ઘર છે, ગામ છે અને સિટી નિર્મલ થાય એવા પ્રયત્ન કરાયા છે. સાથે આ જે બજેટ છે એ પચીસ વર્ષ માટે રજૂ કરાયું છે, તો આ સમયગાળો પણ ખાસ યાદ રાખવાનો છે. તો આ બજેટ છે છે અગાઉના વર્ષનું, પણ આમાં જે ગોલ છે, વિઝન છે, એ પચીસ વર્ષના વિઝનને ધ્યાનમાં રાખીને આ બજેટ રજૂ કરાયું છે. તો કેટલા વર્ષ માટેનો રોડ પે રોડ મેપ આ બજેટ બતાવે છે, તો તમારે પચીસ વર્ષ બધાએ યાદ રાખવાનું છે. સાથે ત્રણસો ને ઓગણીસ નવી એમ્બ્યુલન્સ પણ આમાં ખરીદાશે અને આ રીતે હેલ્થ સર્વિસને મજબૂત કરાશે. એના માટે છોતેર કરોડ રૂપિયા ફાળવાયા છે. તો ત્રણસો ને ઓગણીસ નવી એમ્બ્યુલન્સ તમારે ક્યાં પૂછાય તો યાદ રાખવાનું છે. સાથે એક એડવાન્સ ત્રણસો બેડવાળી હોસ્પિટલ પણ અમદાવાદ અને સુરતમાં બનાવવામાં આવશે. તો અમદાવાદ અને સુરત આ બંને શહેરમાં ત્રણસો બેડવાળી હોસ્પિટલ ઊભી કરાશે અને આ જે હોસ્પિટલ છે એ અમદાવાદમાં બાવલાની નજીક બનાવવામાં આવશે અને જે સુરતનું કામરેજ છે, કામરેજની નજીક બનાવવામાં આવશે. તો બંને શહેરના નામ તમારે ખાસ યાદ રાખવાના છે. સાથે આ જે બજેટ છે એમાં હેલ્થ અને ફેમિલી વેલફેર ડિપાર્ટમેન્ટ માટે, એટલે કે સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ માટે કુલ બે હજાર કુલ વીસ હજાર સો કરોડ રૂપિયા, બરાબર, વીસ હજાર સો કરોડ રૂપિયા ફાળવણી કરવામાં આવી છે. તો આ તમારે સંખ્યા યાદ રાખવાની છે. આ વખતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ માટે ઘણી બધી ઓછી રકમ છે, બરાબર. એમાં આ બીજા વિભાગો માટે છવ્વીસો ને ઓગણસાઠ કરોડ રૂપિયા લેબર ડિપાર્ટમેન્ટ માટે છે, એટલે કે શ્રમ ડિપાર્ટમેન્ટ માટે, બરાબર, શ્રમ અને સ્કિલ એટલે કે કૌશલ્ય. સાથે ચાર હજાર ત્રણસો ને ચુમ્મોતેર કરોડ રૂપિયા ટ્રાઇબલ ડેવલપમેન્ટ માટે છે, એટલે કે આદિજાતિ વિકાસ, બરાબર. પછી છ હજાર એકસો ને ત્રાણું કરોડ રૂપિયા સોશિયલ જસ્ટિસ અને એમ્પાવરમેન્ટ ડિપાર્ટમેન્ટ માટે છે, એટલે કે સામાજિક ન્યાય અને સશક્તિકરણ વિભાગ માટે છ હજાર એકસો ને ત્રાણું કરોડ રૂપિયા છે. સાથે આ વખતે ગુજરાતના બજેટમાં સૌથી વધારે રૂપિયા કોઈ માટે ફળવાયા હોય તો એ શિક્ષણ વિભાગ માટે છે. તો એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ માટે પંચાવન હજાર એકસો ને ચૌદ કરોડ રૂપિયા ફાળવાયા છે. તો તમારે ખાસ યાદ રાખવાના છે. તો ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાંસઠ લાખ કરોડમાંથી પંચાવન હજાર એકસો ને ચૌદ કરોડ રૂપિયા એજ્યુકેશન એટલે કે શિક્ષણ વિભાગ માટે ફાળવણી કરવામાં આવી છે. તો આમાં પંદર હજાર નવા ઓરડા, એટલે કે પંદર હજાર નવા રૂમ્સ બનાવવામાં આવશે. સાથે પિસ્તાળીસ હજાર નવા સ્માર્ટ ક્લાસ બનાવવામાં આવશે. તો સ્માર્ટ ક્લાસમાં જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ એક મોટી એલસીડી આપવામાં આવે છે અને કમ્પ્યુટર, લેપટોપ આ સુવિધા પણ આપવામાં આવે છે. સાથે બે લાખ કમ્પ્યુટર પણ પંદર હજાર શાળાઓને ફાળવવામાં આવશે. તો આ આંકડા તમારે ખાસ યાદ રાખવાના છે કે એની પરીક્ષામાં પૂછાઈ શકાય છે. તો પંદર હજાર નવા રૂમ્સ, ઓરડા બનાવવામાં આવશે શાળાઓ માટે, પિસ્તાળીસ હજાર સ્માર્ટ ક્લાસ બનાવવામાં આવશે અને બે લાખ કમ્પ્યુટર ગુજરાતની પંદર હજાર શાળાઓમાં ઊભા કરાશે. સાથે એકસો ને બાસઠ નવી માધ્યમિક સ્કૂલો પણ ખોલવામાં આવશે. તો આ પણ તમારે યાદ રાખવાનું છે, ક્યાં પૂછાય તો. સાથે બસો ને પચાસ કરોડ રૂપિયા નમો સરસ્વતી. તો આપણે નમો સરસ્વતી યોજનાની વાત કરી છે કે સાયન્સવાળા વિદ્યાર્થીઓને દસ હજાર અને પંદર હજાર રૂપિયા આપવા માટે નમો સરસ્વતી યોજના છે. એમ કરીને અગિયાર બાર સાયન્સમાં જે છોકરું ભણે છે એને પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે. તો એના માટે નમો સરસ્વતી યોજનાનું નામ તમારે ખાસ યાદ રાખવાનું છે. સાથે રૂપિયા ત્રણ હજાર crore mission school of excellence માટે ફાળવવામાં આવે છે. તો આ મિશન ઓફ સ્કૂલ એક્સલન્સ છે એ પણ સારું મિશન છે અને એમાં શાળાઓનું બાંધકામ અને અવસંરચના સુધારવાની સરકારની નેમ છે. તો ખાનગી ભાગીદારી આમાં વધારે હોય છે. સાથે રૂપિયા બસો ને સાઠ કરોડ રૂપિયા ટ્રાન્સપોર્ટ એટલે કે પરિવહન માટે ફાળવણી કરવામાં આવી છે અને એક લાખ સ્ટુડન્ટ એટલે કે નવથી બાર ધોરણના જે વિદ્યાર્થીઓ છે એમને પણ હવે મફત પરિવહનની સુવિધા મળશે. તો આ ખૂબ મહત્ત્વની જરૂર જાહેરાત છે. સાથે જે ગુજરાતનો બજેટ છે એમાં પાંચસો કરોડ રૂપિયા પીએમ યશસ્વી સ્કોલરશીપ સ્કીમ જાહેર કરાઈ છે. તો આ પીએમ યશસ્વી સ્કોલરશીપ સ્કીમ એટલે કે શિષ્યવૃત્તિ માટેની પાંચસો કરોડની ફાળવણી કરાઈ છે. તો આમાં પાંચસો ને ચાર જે કરોડ છે એમાં દસ લાખ સ્ટુડન્ટને આમાં શિષ્યવૃત્તિ આપવામાં આવશે. તો જે આ સ્કીમ છે એમાં એસસી અને એસટી આ બંને કાસ્ટના જે સ્ટુડન્ટ છે, એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, એ વિદ્યાર્થીઓને આ સ્કોલરશીપ એટલે કે શિષ્યવૃત્તિ આપવામાં આવશે. સાથે આના સિવાય એક ત્રણસો ને પાંત્રીસ કરોડ રૂપિયા હોસ્ટેલ અને આશ્રમ શાળાઓ એસસી માટે ખોલાય એના માટે પણ આપવામાં આવ્યા છે. ચોર્યાસી કરોડ રૂપિયાઓ મફતમાં સાયકલ, દોઢ લાખ સાયકલ મળી શકે એટલે કે દોઢ લાખ છોકરીઓને સાયકલ આપી શકાય એના માટે સરસ્વતી સાધના યોજના પણ ચાલે છે. તો એના માટે ચોર્યાસી કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. તો ચોર્યાસી કરોડ તમારે બધાએ ખાસ યાદ રાખવાના છે. તો સરસ્વતી સાધના યોજના શાના માટે છે? તો છોકરીઓને મફત સાયકલ આપવા માટેની આ યોજના છે. આ યોજના અત્યારે હાઈસ્કૂલમાં ચાલે છે, એટલે કે નવથી બાર ધોરણમાં, બરાબર.
તો સરસ્વતી સાધના હેઠળ એક પોઈન્ટ પાંચ લાખ એટલે કે દોઢ લાખ છોકરીઓ માટે ચોર્યાસી કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. સાથે નોન રિઝર્વડ એટલે કે બિન અનામત કેટેગરીના છે, જનરલ કેટેગરીમાં જે આવે છે એમના માટે છસો કરોડ રૂપિયા એજ્યુકેશન લોનની ફાળવણી કરવામાં આવી છે. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. સાથે સામાજિક સશક્તિકરણ અને આ સામાજિક ન્યાય અને સશક્તિકરણ જે સોશિયલ જસ્ટિસ અને એમ્પાવરમેન્ટ વિભાગ છે એમના માટે છ હજાર એકસો ને ત્રાણું કરોડ રૂપિયાની જાહેરાત કરાઈ છે. તો આ જે વિભાગ છે એમાં પેન્શન, જેમને વાર્ષિક પેન્શન મળે છે એવા નાગરિકો માટે અગિયાર લાખ આ તેરસો ને અઠ્ઠાણું કરોડ રૂપિયા ફાળવાયા છે અને એમાં અગિયાર લાખ લાભાર્થીઓને આ લાભ મળશે. સાથે ચુમ્મોતેર કરોડ રૂપિયા મંથલી એટલે કે માસિક દરેક દરેક મહિને બાળક માટે આપવામાં આવશે. તો આ પાલક માતા પિતા માટેની યોજના છે. સાથે વીસ કરોડ રૂપિયા ઇન્ટરકાસ્ટ મેરેજ માટે પણ, એટલે કે આંતરજ્ઞાતિ જાતિના જો લગ્ન થતા હોય ત્યાં પણ સરકાર સહાય આપશે. તે ઉપરાંત એક અગિયારસો જનરક્ષક સાધનો માટેની એક જનરક્ષક યોજના પણ છે. તો આ જનરક્ષક યોજના હેઠળ અગિયારસો સાધનો ફાળવવામાં આવશે. તો આ જે જનરક્ષક યોજના છે એ પણ તમારે ખાસ યાદ રાખવાની છે. તો લોકોના કલ્યાણ માટે જનરક્ષક યોજના હેઠળ અગિયારસો સાધનો ફાળવવામાં આવશે. ગુજરાત બજેટમાં જે બીજી રજૂઆત મહત્ત્વની એ છે કે આઠ સિટીને મ્યુનિસિપલ કોર્પોરેશનનો એટલે કે મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. તો અત્યારે આઠ મહા મહાનગરપાલિકાઓ છે અને આ બીજી આઠ બનશે એટલે સોળે પહોંચશે આંકડો. તો એમાં એક નવસારી સિટી છે, તો એક નવસારી મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. બીજું ગાંધીધામ ગાંધીધામ છે, તો કચ્છ ભુજનું ગાંધીધામ છે. ત્રીજું મોરબી છે, મોરબીને પણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. ચોથું વાપી છે, પાંચમું આનંદ છે આણંદ છે અને છઠ્ઠું મહેસાણા, સાતમું સુરેન્દ્રનગર અને આઠમું વઢવાણ છે. તો તમારે મોરબી મહેસાણા બે એમએમવાળા છે, પછી વાપી ને વઢવાણ બે વીવીવાળા છે. તો મોરબી મહેસાણા બે, વાપી વઢવાણ ચાર, પછી નવસારીને આણંદ પાંચ અને છ અને ગાંધીધામ સાત અને સુરેન્દ્રનગર, બરાબર. આમ કરીને આઠ મહાનગર આઠ શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. આ ખાસ તમારે યાદ રાખવાના જેવું છે. સાથે ગુજરાતનું જે બજેટ છે એમાં નમો સરસ્વતી યોજનાની આપણે વાત કરી દીધી છે. તો નમો સરસ્વતી યોજના છે, આ સરસ્વતી ઉપરથી તમને સાયન્સ યાદ રહેશે. તો આ વિજ્ઞાન પ્રવાહ માટેની યોજના છે. એમાં જે અગિયારમા ધોરણમાં ભણે છે એ છોકરીઓ માટે દસ હજાર રૂપિયા છે અને જે બારમા ધોરણમાં સાયન્સ કરશે એ છોકરીઓને પંદર હજાર, આમ બે વર્ષના પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે. તો એના માટે અલગ અલગ જાહેરાતો બજેટમાં કરાઈ છે, બરાબર. સાથે એક નવી બીજી યોજના છે, એનું નામ નમો લક્ષ્મી યોજના છે. તો નમો લક્ષ્મી યોજનાની પણ આપણે વાત કરી દીધી છે. તો એમાં નવમા ધોરણમાં દસ હજાર છે, દસમા ધોરણમાં દસ હજાર છે અને અગિયારમામાં પંદર હજાર અને બારમામાં પંદર હજાર, બરાબર. તો આ રીતે પચાસ હજાર રૂપિયા ચાર વર્ષ દરમિયાન નવથી બારમાં કન્યાને આપવામાં આવે છે. એ એના માટે નમો લક્ષ્મી યોજના જાહેર કરાઈ છે. સાથે આપણા નાણામંત્રી જે કનુભાઈ દેસાઈ છે એ આપણે ગુજરાતે ચૌદ પોઈન્ટ નવ ટકાના દરે વિકાસ દરે ગુજરાતે વિકાસ સાધ્યો છે એવી જાહેરાત કરી છે. અને બીજું બજેટ વિશે આ વાત ખાસ વાત એ છે કે આપણા જૂના જે ભાજપના લીડર હતા વજુભાઈ વાળા, નાણામંત્રી હતા, એમણે કુલ અઢાર વખત બજેટ રજૂ કરેલું છે અને એમના નામે આ રેકોર્ડ છે. સાથે કનુભાઈ દેસાઈ છે, આ ત્રીજી વખત બજેટ રજૂ કરી રહ્યા છે. તો આ પણ વાત નોંધવા જેવી છે અને યાદ રાખવા જેવી. સાથે જે ગિફ્ટ સિટીનો એરિયા છે ગ્રીન સિટી તરીકે વિકસાવાશે અને આ એરિયા જે નવસો એકર ગ્રીન સિટી હતી એની જગ્યાએ તેત્રીસો એકરમાં ગ્રીન સિટી કરાશે. સાથે વોક ટુ વર્ક એટલે કે ચાલતા ચાલતા કામ માટે અને લીવ એન્ડ પ્લે તો રહો અને રમો, એ રીતે સાડા ચાર કિલોમીટરનો એક રિવરફ્રન્ટ પણ ગાંધીનગરમાં ગ્રીન સિટીમાં બનાવવાનો પ્લાન છે. સાથે recreation zone will also be, તો આ રીતે એક નવો ઝોન પણ ઊભો કરાશે. સાથે અમદાવાદ ગાંધીનગરનો જે મેટ્રો રૂલ અત્યારે મેટ્રો રૂટ જે અત્યારે ચાલે છે અને અમદાવાદનું જે ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ છે અને ઇનર એરિયા અંદરનો એરિયા જે ગિફ્ટ સિટીનો છે તેટલા સુધી વધારવામાં આવશે. સાથે નવી બસ સર્વિસ પણ ત્યાં ચાલુ કરવામાં આવશે. સાથે કુલ બે હજાર નવા નવી બસો પણ ઉમેરવામાં આવશે. તો બે હજાર નવી બસ ખાસ યાદ રાખવાની છે. તો આઠ હજાર નવી આંગણવાડી પણ ઊભી કરાશે અને વીસ હજાર જેટલી જે આંગણવાડીઓ છે એને સ્માર્ટ આંગણવાડીમાં ફેરવવામાં આવશે. તો આ પણ તમારે ખાસ યાદ રાખવા જેવું છે. એક નમો શ્રી યોજના માટે જે પ્રેગ્નન્ટ મહિલા છે એટલે કે પ્રસૂતિ થઈ એવી મહિલાઓને બાર હજારની સહાય મળવા પાત્ર છે. એના માટે સાતસો ને પચાસ કરોડ રૂપિયાની જાહેરાત કરાઈ છે. તો આપ સૌનો આભાર. મને વિશ્વાસ છે કે વિડીયો આપને સૌને પસંદ પડશે. તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરતા રહેજો. ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા મિત્રો જોડે શેર પણ કરજો. Thank you very much. ફરી મળીશું.